હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગરમી સામે સાવચેતી એ જ સલામતી. હીટવેવ સામે લડવા સજ્જ રહીએ, ગરમીમાં લૂ લાગવાથી બચીએ. ગરમીથી કઈ રીતે બચી શકાય અને ગરમીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. હીટવેવથી બચવા માટે શું કરવું અને શું ન કરવું જોઈએ? તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈશો, આટલું જરૂર કરજો. તરસ ન લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ORS દ્રાવણ અથવા છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓસામણ અને નારિયેળ પાણીનો ઉપયોગ કરો. ઘરની બહાર જતી વખતે માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકીને રાખો. વજનમાં અને રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરો. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવો. પ્રાથમિક સારવાર માટેની તાલીમ લો. બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિ કે વધુ વજન ધરાવતા વ્યક્તિ કે જેઓ લૂના ભોગ બનવાની સંભાવના વધુ ધરાવે છે તેમની વિશેષ કાળજી રાખો. લૂ ન લાગે તેના માટે આટલું ન કરો. શક્ય હોય ત્યાં સુધી બપોરના 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી તડકામાં બહાર ન નીકળવું જોઈએ. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટે તેવા પીણા જેવા કે ચા, કોફી, સોફ્ટ ડ્રિંક ન લેવા જોઈએ. તેમજ મસાલેદાર, તળેલા, વધુ પડતા મીઠાવાળા આહારોનો ઉપયોગ ન કરવો જોઈએ. લૂ લાગેલ વ્યક્તિની પ્રાથમિક સારવાર. જો કોઈ વ્યક્તિને લૂ લાગી હોય તો પ્રાથમિક સારવાર માટે ભીના કપડાનો ઉપયોગ કરો અથવા તો એના માથા પર પાણી રેડો. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ORS દ્રાવણ અથવા લીંબુ પાણી આપો. લૂ લાગેલ વ્યક્તિને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પર લઈ જાઓ. જો શરીરનું તાપમાન સતત વધતું હોય તો માથાનો અસહ્ય દુખાવો હોય, નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ જાય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી લેવી જોઈએ. સાવચેત રહો, સુરક્ષિત રહો. હેલ્પલાઇન નંબર ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યો છે, જે 1077 છે. એના ઉપર તમે પણ કોલ કરી શકો લૂને લગતી, હીટવેવને લગતી માહિતી માટે. આશા રાખું દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.